નમસ્કાર, સાબરકાંઠા ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના સમાચાર વિગતવાર. ડીસા દક્ષિણ પોલીસ મથકે શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ, જેમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે ડીવાયએસપી કુણાલસિંહ પરમારે જણાવ્યું હતું કે નવરાત્રી તથા દશેરાનો પર્વ શાંતિથી હળીમળીને ઉજવવા અપીલ કરી હતી અને જણાવ્યું હતું કે અત્યારે સોશિયલ મીડિયાનો દુરુપયોગ કરી બંને સમાજને લડાવવાનું કરે છે, તેને બંને સમાજના સામાજિક આગેવાનોએ આવા યુવાનોને સમજાવી કાયદો હાથમાં ન લેવા જણાવ્યું હતું અને કોમી એકતા જાળવવા અપીલ કરી હતી. કોઈ બી તકલીફ હોય તો પોલીસ હંમેશા તમારી મદદ માટે છે. તો બંને સમાજના આગેવાનોએ આવા યુવાનોને શાંતિ જાળવવા અપીલ કરી હતી. ઉપસ્થિત અગ્રણીઓએ જણાવ્યું હતું કે ડીસામાં હંમેશા અમે કોમી એકતાથી વર્ષોથી દરેક તહેવારો સાથે ઉજવીએ છીએ. આ પ્રસંગે પીઆઈ વીએમ ચૌધરી તથા પીએસઆઈ પીઆર મારુ સહિત હાજર રહ્યા હતા, જ્યારે મિટિંગનું સંચાલન કેવલભાઈએ કર્યું હતું. Reporter Jamil Memon, SK today news, Deesa.